નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજસ્થાનમાં આવેલા ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્સની ઉજવણી કરાઈ. મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝનો આજે 813મા ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. આ ઉર્સ અજમેરમાં 9 દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને આજે આ ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યાએ, દરેક ચોકમાં ન્યાઝ, શરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાઝનું જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મઝાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપના લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેર ખાજા ગરીબે નવાજ ન્યાજ કમિટીના પ્રવક્તા. આજ રોજ હિજરી 1446 માહે રજબ છઠ્ઠી તારીખ, એટલે કે હિન્દ કે બાદશાહ ખ્વાજા ગરીબ નવાજનો 813મો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉર્સ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ એક જ દિવસે મનાવવામાં આવે છે. તે રીતે આજે ઉપલેટા શહેરમાં 786ના વર્ષથી શરૂ થયેલો આજે 813મું ઉર્સ, એટલે કે 47 વર્ષથી આ પ્રોગ્રામ ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાજ ન્યાજ કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે. આ કમિટીના ખાસ મેમ્બર એટલે કે આપણા નાસિરભાઈ ગુંદા, હમીદભાઈ શેખાની, હમીદભાઈ વિંદાની, અશરફભાઈ જમાની, ઇરફાનભાઈ પાટણવાળા, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, મુન્નાભાઈ ચણા, અમિત શેખાની, તમામ સભ્યો, એની કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તનતોડ મહેનત કરી રહ્યા છે. આજે 16થી 17 દિવસના ન્યાજ કરવામાં આવે છે અને આજે બપોરે જમણવાર રાખવામાં આવે છે.
अस्सलाम वालेकुम। मैं मोहम्मद अमीन कादरी। आज हुजूर गरीब नवाज़ की छठी मुबारक के मौके पर तारीख 7/1/2025 का जुलूस का आयोजन किया गया। ये जुलूस शान शौकत के साथ नियामत माँ की दरगाह से और पंचाटड़ी चौक, जकरिया चौक और गांधी चौक और अश्विन चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा। उसमें सादात किराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर इस जुलूस को पूर्ण किया गया। इसमें सब शरीक होकर सवाब से मालामाल।